ભરૂચમાં ગતરોજ મધરાત્રિથી શરૂ થયેલા ધોધમાર વરસાદના કારણે ભરૂચ શહેર અને તાલુકાઓમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા ત્યારે ભારે વરસાદના કારણે લોકોના જનજીવન પર અસર વર્તાઈ છે. અનેક વિસ્તારમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે શાળા કોલેજો બંધ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ ભરૂચ શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરમાં રસ્તાઓ બંધ કરવાની સુધી નોબત આવી હતી. વહેલી સવારથી જ ભરૂચ શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરમાં રસ્તાઓ બંધ કરવા સુધીની નોબત આવી હતી. જળબંબાકારની સ્થિતિ વચ્ચે જિલ્લા કલેક્ટરે શાળા કોલેજ બંધ રાખવા સૂચના પણ આપી હતી. ભરૂચ નેશનલ હાઈવે ઉપર આરામ અને ચૌધરી હોટલ સામે વરસાદી પાણી ફરી વળ્યા હતા. ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસે વરસાદ વરસતા જ ફરજ અદા કરી હતી અને હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા હતા, છતાંય ટ્રાફિકનું નિયમન કર્યું હતું. ભરૂચ શહેરના ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. પોતાની ઘરવખરીનો સામાન વરસાદી પાણીમાંથી પસાર થઈ અને ઘરમાંથી બહાર કાઢી રોડ પર લાવી રહેલ સ્થાનિક રહીશો. ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટીમાં આવેલા ત્રણસો ને પચાસથી વધુ રહીશો વરસાદી પાણીના કારણે પરેશાન. ઝૂંપડપટ્ટીની મહિલાઓ પણ લાગી હતી સામાન બચાવવાના કામે. ભરૂચના ચાર રસ્તાથી કુરજા બંદર સુધી જવાના રોડ ઉપર નદી જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અનાજના વ્યાપારીઓ અને દુકાનદારો હેરાન પરેશાન થયા હતા. પાણી દુકાનોમાં ઘૂસાયા હતા. ખાસ કરીને જૂના ભરૂચમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તંત્ર દ્વારા પાટા તળાવથી કુરજા બંદર સુધીનો રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો.
हाँ, कहाँ रहने का?
इंदिरा नगर में।
हाँ, क्या परिस्थिति यहाँ पे?
परिस्थिति अभी बहुत ख़राब है कि सुबह से रात से बारिश चालू है, अभी तक पानी भरा गया।
नगर पालिका द्वारा आके गए यहाँ पे?
नगर पालिका आके गए, साफ सफाई देके गए, खाने का व्यवस्था करके गए और रूमटा में जगह दी है बच्चों को, सब बच्चों को पहुंचाने के लिए।
नगर पालिका के तरफ से फुल सपोर्ट है हमारे को। सुबह में जल्दी आके ने चाय नाश्ता और यहाँ दोपहर को थोड़ा खाने की व्यवस्था करके गए। अभी यहाँ के काउंसिलर ने भी फुल सपोर्ट किया है हमारे को। अभी तुम देख रहे हो यहाँ पे पानी इतना यहाँ तक आ गया है। अभी ये पानी थोड़ा भी कम हो तो हम घर में जाके कुछ खाना पीना भी कर कर सकते हैं शाम के लिए, पर अभी भी कुछ भी ऐसा कुछ हुआ नहीं है कि पानी निकले। सुबह रात को एक बजे से लेके अभी तक पानी बारिश चालू न चालू है। अभी भी अभी भी अभी आप देख सकते हैं कितने बजे अभी पानी चालू, बारिश चालू न चालू है अभी तक।
અહીંયા જ આ કેટલા વાગ્યાથી વરસાદ પડી રહ્યો છે સાહેબ?
પાટા તલાવ બાવડી દસ નંબર વોર્ડના અંદર. હા, લગભગ આશરે ચાર વાગ્યાની આસપાસથી વરસાદ પડી રહેલો છે.
કે અહીંયા જે આપણે ઊભા છે ત્યાં પાણી હતું કે પછી કેટલું હતું?
હા હા, બહુ પાણી હતું. આ તો અમારા ફળિયાના છોકરાઓ સારા છે, અમારા કાઉન્સિલર ફહીમભાઈ શેખ બી સારા છે.
એ એમના બધા છોકરાને ભેગા કરવાના બેરક લાવ્યા પોલીસના, પછી રોડ પર મૂકી દીધા કે ભાઈ, કોઈના રસ્તામાં આવડ જવામાં કોઈ તકલીફ ના થાય એ માટે, જાનહાનિ ના બને એ માટે અમે થોડું આવું કામ કરી રહ્યા છે.
હમ. કેવું લાગે સાહેબ તમને, પાણીથી નુકસાન થયું છે?
ના ના, નુકસાન તો કંઈ થયું નથી. અમારા બાજુનું એક કબ્રસ્તાન છે મસ્તી બાવાની, એમની પેલા વરસાદના હિસાબથી ધારાશાયી થઈ ગયેલી છે, દિવાલ પડી ગયેલી છે. અને અમારા બેસ્ટ વસ્તુ એ છે કે અમારા કાઉન્સિલર ફહીમભાઈ શેખ છે ને, એ બહુ જોરદાર માણસ છે, એમની કામગીરી બહુ સારી છે.